ઓડિયો ક્લિપમાં આરટી એક્ટ હેઠળ બનતા વિદ્યાર્થીઓને સરકાર દ્વારા આવે છે તો તમે વડુ તાલુકા પંચાયતના ભાજપાના સાથે કોંગ્રેસે ચૂંટણી અધિકારીને ફરિયાદ નોંધાવી છે પાદરા મામલતદાર કચેરી ખાતે ચૂંટણી અધિકારીને ફરિયાદ સાથે ઓડિયો ક્લિપ વાળી પેન ડ્રાઈવ પણ રજૂ કર્યું છે પ્રકાશ પટેલનો રિપોર્ટ રિયલ પાવર ન્યૂઝ પાદરા હાલ ચાલી રહેલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પાદરાના ધારાસભ્ય દ્વારા વડુના મતદારોને એક લોભાંડ લોભામ જાહેરાત કરવામાં આવેલી કે આઈટીઆઈ આર ટીની સ્કૂલની અંદર તમારા બાળકોને એડમિશન મળી ગયેલ છે જે ખરેખર બિલકુલ તદ્દન અને ખોટી વાત છે આવી રીતે આવી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર સરકાર જે લાભો આપે છે તે ખરેખર ધારાસભ્યના માણસો દ્વારા આવી લોભામની જાહેરાતો મતદારોને નહીં આપવી જોઈએ છતાંય આવી લોભામની જાહેરાતો આપીને એ ધારાસભ્યને ઓફિસના આદેશ દ્વારા ત્યાંથી આપવામાં આવેલ હોય જે ખરેખર ખોટું હોય તો આ બાબતે અમે આજ રોજ ચૂંટણી અધિકારીશ્રીને એક ફરિયાદ આપેલી હોય જે બાબતે અમે જાણ કરેલી છે ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને ને લાઇક કરો શેર કરો સબ્સ્ક્રાઇબ કરો